જય હિન્દ. Gujarati Study & Education ચેનલમાં તમારા દરેકે દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વિડીયોમાં જોશું ધોરણ 10 છે મિત્રો, અને તારીખ મિત્રો જે 1/3/2025નું મિત્રો જે ગણિત વિષયનું મિત્રો જે બોર્ડનું પેપર મિત્રો હતું, એટલે કે જે બેઝિકનું પેપર હતું, એનો મિત્રો આપણે વિભાગ એ આ વિડીયોમાં સંપૂર્ણ સોલ્યુશન જોવાના, વીડિયો પૂરેપૂરો જોજો. તો શરૂઆત કરીએ આપણે વિડીયોની. જોઈએ મિત્રો, તમારી સમક્ષ પેપર છે, તો જોઈએ શરૂઆત કરી દઈએ આપણે વિભાગ એથી. જો વિભાગ એ તમારી સમક્ષ છે કે નીચે આપેલા બહુવિકલ્પીય જવાબવાળા પ્રશ્નો માટે સાચા વિકલ્પનો ક્રમ અને જવાબ લખવાનો છે 1થી 6. તો જોઈએ મિત્રો આપણે કે નીચે આપેલ ચિત્રમાં બે લાકડીઓ આપેલ છે, એક કાળી અને બીજી સફેદ. ચિત્રમાં આપેલ માપ પરથી સફેદ લાકડીનું માપ ખાલી જગ્યા થાય. તો મિત્રો જોઈએ તમારી સમક્ષ, તો એમાં જવાબ મિત્રો આવશે ઓપ્શન બી 13.5. જો મિત્રો આપણે સીધા જવાબ ફટાફટ જોઈ લઈએ. ત્યારબાદ જોઈએ તમારી સમક્ષ આપે મિત્રો અહીંયા, તો આની અંદર જવાબ આવશે મિત્રો, જવાબ શું આવશે? ઓપ્શન સી 2. ત્યારબાદ નંબર 3માં વિકાસ સમીકરણ મિત્રો આપ્યું છે x two minus two x plus one બરાબર જીરો માટે x plus one one x મિત્રો જે જવાબ આપ્યો છે એની અંદર જવાબ આવશે. બીજાની જવાબ શું હશે? એમાં જવાબ આવશે ઓપ્શન સી 2. ત્યારબાદ એક સમાંતર શ્રેણીનો જે પ્રશ્ન છે એની જવાબ આવશે ઓપ્શન ડી 28. કયો આવશે? ઓપ્શન ડી 28. ત્યારબાદ આપણે આગળ જોઈએ પ્રશ્ન, જો એની અંદર જવાબ આવશે જે બિંદુવાળો મિત્રો પ્રશ્ન છે એમાં જવાબ આવશે 5 એકમ, ઓપ્શન બી 5 એકમ. ત્યારબાદ આપણે આગળ જોઈએ પ્રશ્ન, તો મિત્રો જે સાઇન ટુ થીટાવાળો આપ્યો છે એની અંદર જવાબ પાંચમો જવાબ આવશે ઓપ્શન ડી 1. ત્યારબાદ જે પ્રશ્ન આપણે આગળ કોઈ અવલોકનનો મધ્યક મિત્રો જે પ્રશ્ન આપ્યો છે એની અંદર જવાબ આવશે જે 6 છે એની જવાબ આવશે ઓપ્શન એ 27. શું જવાબ આવશે? ઓપ્શન એ 27. ત્યારબાદ જોઈએ પ્રશ્ન આપણે આગળ, તો એની અંદર જવાબ જો શું આવશે પ્રશ્નની અંદર, તો એમાં જવાબ આવશે 1080 છે, એની અંદર જવાબ આવશે 0. શું આવશે? વચ્ચેનો જવાબ આવશે 0. શું આવશે? 0 જવાબ આવશે. અહીંયા છે 0 એ જવાબ આવશે. ત્યારબાદ જવાબ આવશે અંદર 5 નંબર, અને આમાં જે નવમો જવાબ છે મિત્રો એમાં આવશે 6. શું જવાબ આવશે? 6. ત્યારબાદ જોઈએ આપણે આગળ જે મિત્રો દસમો અને અગિયારમો પ્રશ્ન છે એની અંદર જવાબ આવશે શું આવશે? તો દસમો જવાબ આવશે એક દૂતીયાંશ, પહેલો જ એક દૂતીયાંશ આવશે. એના પછી મિત્રો આવશે અહીંયા 0. ત્યારબાદ આવશે અહીંયા શું આવશે? 3 વચ્ચેનો. આ પ્રમાણે જવાબ આવશે. મિત્રો ખરા છે કે ખોટા વિધાનો જોઈએ આપણે, તો જે તેનું મિત્રો વિધાન છે, વિધાન કેવું છે? ખરું છે. કેવું છે? ખરું છે. ત્યારબાદ ચૌદમો મિત્રો કેવું છે? વિધાન ખોટું છે. કેવું છે? ખોટું છે. અને એના પછી મિત્રો જે વિધાન છે કેવું છે? ખરું છે. કેવું છે? ખરું છે. અને જે એના પછી વિધાન કેવું છે? એ પણ કેવું છે? ખરું છે. જોઈએ આપણે આગળ, તો જો આની અંદર જવાબ શું આવશે? શ્રેણી હોય કે નહીં હોય? તો અહીંયા નહીં હોય. શું હોય? નહીં હોય.
ત્યારબાદ એમાં શું આવશે? અનંત આવશે. વર્તુળના કેટલા સ્પર્શક હોઈ શકે? તો અનંત હોય. કેટલા હોય? અનંત હોય. અહીંયા જો પી કૌંસમાં એ બરાબર, તો એની જવાબ શું આવશે? અહીં જવાબ આવશે 0.35. શું આવશે? 0.35. ત્યારબાદ આપણે આગળ જોઈએ તો 20મો, એમાં શું આવશે? તો એમાં જવાબ આવશે 3થી 5. કેટલા આવશે? 3થી 5. ત્યારબાદ આપણે આગળ જોઈએ મિત્રો, અહીંયા જોડકા જોડવાના છે, તો જવાબ શું આવશે? એક મિત્રો જોડકા આવશે, શું આવશે? જવાબ આવશે સી 2 pi R H, આ પ્રમાણે છે. નળાકારની વખતે સપાટીનું ક્ષેત્રફળ શું આવશે? 2 pi R H. અને શંકુનું ઘનફળ મિત્રો શું આવશે? તો એક તૃતીયાંશ 2 આર વર્ગ અને એચ, આ પ્રમાણે આવશે. બરોબર છે. ત્યારબાદ આપણે આગળ જોઈએ તો જો એની અંદર શું આવશે? તો એમાં 23માં આવશે 2 pi R, 2 pi R કયો આવશે? 2 પાય આર બી આવશે. અને થીટા ખૂણાવાળા લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ તો શું આવશે? તો એમાં આવશે pi R 2 theta નીચે છેદમાં 326, આ પ્રમાણે આવશે. તો મિત્રો, અહીંયા આપણે વિભાગ એ જે સંપૂર્ણપણે 100% સાચું સોલ્યુશન મૂક્યું છે. તો જો તમને વીડિયો ગમ્યો હોય તો લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા મિત્રો વીડિયો શેર કરો. છેલ્લે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય હિન્દ, જય ભારત.